સુરત: PM મોદીના હસ્તે ડાયમંડ બુર્સનું લોકાર્પણ, એરપોર્ટના નવા ટર્મિનલનું પણ કરાયું ઉદ્ઘાટન. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશ્વના સૌથી મોટા હીરાના ટ્રેડિંગ હબ એવા ડાયમંડ બુર્સ અને સુરત એરપોર્ટના નવા ટર્મિનલના લોકાર્પણ માટે સુરત આવી પહોંચ્યા છે. એરપોર્ટ પર નવા ટર્મિનલનું ઉદ્ઘાટન કરી મોદીએ એરપોર્ટનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં અધિકારીઓએ સુવિધાઓથી મોદીને અવગત કરાવ્યા હતા. બાદમાં 8 કિમીનો રોડ શો શરૂ થયો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકોનું અભિવાદન ઝીલ્યું. મોદીનો કોન્વોય ડાયમંડ બુર્સ પહોંચ્યો હતા અને અહીં વડાપ્રધાન મોદીએ ડાયમંડ બુર્સનું લોકાર્પણ કર્યું હતું તેમજ ડાયમંડ બુર્સને નિહાળ્યું હતું. બાદમાં વડાપ્રધાન મોદીએ સબ સ્થળે પહોંચ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં દેશ વિદેશના ઉદ્યોગપતિઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે ડાયમંડ બુર્સ નવા ભારતની નવા સામર્થ્ય અને નવા ભારતના સંકલ્પનું પ્રતીક છે અને કેટલાકો ભાગ જોવા મળ્યો, પરંતુ મેં એ લોકોને કહ્યું કે તમે એન્વાયરમેન્ટના વકીલ છો તો ગ્રીન બિલ્ડિંગ શું હોય એ બતાવો. વિદ્યાર્થીઓને બોલાવી બતાવો કે આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દુનિયા શું છે. સુરતના વેપારીઓને એક સાથે બે ભેટ મળી છે. સુરત એરપોર્ટ ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો મળી ગયો છે. સુરતીઓની વર્ષો જૂની માંગ આજે પૂરી થઈ છે.
સુરત પાસે ઇતિહાસનો અનુભવ, વર્તમાનમાં રફતાર અને ભવિષ્યની દૂરંદેશી, એનું નામ સુરત. અને અમારું સુરત એવું કે કામમાં લોચો મારે નહીં અને ખાવામાં લોચો છોડે નહીં. આમ બધી વાતે સુરતીને ગમે તેટલી ઉતાવળ હોય, પણ ખાણીપીણીની દુકાને અડધો કલાક લાઈનમાં ઊભા રહેવાની ધીરજ એનામાં હોય.